દાખલા નંબર 13. નીચેની બાકીઓ 31/3/20 ના રોજ રણછોડરાયના ચોપડામાંથી મેળવવામાં આવેલી છે. છેલ્લી લીટી વાંચો, શું બનાવવાની સૂચના છે? વેપાર ખાતું. બેંક ઓવરડ્રાફ્ટ, મૂડી દેવા. ક્યાં લખાય? મૂડી દેવા. દેવાદાર, મિલકત લેણા. આ ખબર કેમ પડે મિલકત લેણા લખાય? ખબર કેમ પડે આ મિલકત લેણા લખાય? કોષ્ટક છે ને બધા? ચલો, રોકડ સિલક, મિલકત લેણા, દેવી હુંડી, મૂડી દેવા, ગાલખાદ, નફા નુકસાનની ઉધાર, સ્કૂટર, મિલકત લેણા. હવે આવ્યું શું આવ્યું? એની પહેલા જો ને શરૂનો સ્ટોક છે 1/4 તારીખ જો આપેલી છે, દેખાય કોઈને? તો એને કયો સ્ટોક કહેવાય? શરૂઆતનો સ્ટોક, વેપાર ખાતાની ઉધાર. બોલો કેટલો? 16,000. એની નીચે બોલો શું લખાશે? ખરીદી બોલો કેટલી? પરત લગભગ ક્યાંય દેખાતું નથી, નથી ને? તો ઇનર કોલમ લખાય કે આઉટર કોલમ? બોલો કેટલો? 49. ત્યાર પછી વેચાણને લખાય વેપાર ખાતાની. બોલો વેચાણની રકમ 73,200. ઇનર કોલમ લખાશે? કેમ આઉટર કોલમ? વેચાણ પરત આપેલો નથી. એના પછી મૂડી પાકા સરવૈયામાં મૂડી દાન નફા નુકસાનમાં આવે. મજૂરી વેપાર ખાતાની ઉધાર બાજુ, વિગતમાં લખાશે મજૂરી. બોલો રકમ 6,800. નેક્સ્ટ, પાવર કારખાનામાં આવે કે ઓફિસમાં આવે? પાવર શબ્દ આવે એટલે વીજળી કહેવાય, એ લખાશે પાવર. ખાલી વીજળી ખર્ચ કે ને વીજળી ખર્ચ તો નફા નુકસાનની ઉધાર, પણ પાવર શબ્દ આપે ફેક્ટરીનો ખર્ચો ગણવાનો, વેપાર ખાતાની ઉધાર બાજુ. પાવર બોલો કેટલો છે? 2250. સ્ટોક આવી ગયો. બિલ્ડિંગ ધંધાની મિલકત કહેવાય, મિલકત લેણા. સામાન્ય ખર્ચ નફા નુકસાનની ઉધાર, ઉપાડ મૂડી દેવા અને પગાર નફા નુકસાનની ઉધાર. છે કોઈ વિગત? હવે નીચે વાંચો શું આપેલો છે? આખરનો સ્ટોક બોલો ક્યાં લખાય? વેપાર ખાતાની જમા બાજુ. આખરનો સ્ટોક કેટલો?
27,000. જો તો આગળ કોઈ વિગત છે? તો આનો શું કરી દેવાનો? કઈ સાઈડ વધારે છે? જમા બાજુની બંને રકમનો સરવાળો આપો. 1,00,550, 1,00,700. તો આ બાજુ પણ લખીશું આપણે 1,00,750. ઘટતી રકમ 25,000. 25,900 ની સામે બોલો શું લખાય? કાચો નફો. કૌંસમાં શું લખવાનો? કૌંસમાં લખાશે નફા નુકસાન ખાતે.